મરોલીમાં થયેલી હત્યાના ગુનામાં વોન્ટેડ હત્યારાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરિયાણાથી ઝડપી પાડ્યો હતો. હત્યારાએ પ્રેમિકાને મિત્રો સાથે મળી યુવાનને મુંબઈથી બોલાવી સુરતના મરોલી ખાતે હત્યા કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે હરિયાણાના સિટી મોલના ગોડાઉન ખાતેથી વિનોદ મહેશસિંહને ઝડપી પાડ્યો હતો અને આરોપીની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે પ્રીતિસિંહ સાથે તેની ફેસબુક પર મિત્રતા થઈ હતી અને ત્યારબાદ મિત્રતા પ્રેમમાં પરિવર્તિત થઈ હતી, જેથી તેની અને પ્રીતિસિંહ વચ્ચે ફોન પર વાતચીત થતી હતી અને જેના કારણે પ્રીતિસિંહના પતિ મૃતક પ્રમોદસિંહ વચ્ચે ઝઘડો થતા પ્રેમિકાએ તેને કહેતા વિનોદ મહેશસિંહે પ્રેમિકાના પતિનું કાસર કાઢવા સુરત ખાતે રહેતા મિત્રો અનિકેત અને ચંદ્રભૂષણ સાથે મળીને હત્યાનો પ્લાન ઘડ્યો હતો અને પ્રેમિકા પ્રીતિસિંહને તેના પતિ મૃતક પ્રમોદસિંહ સાથે ફરવા સુરત બોલાવી ગત ઓગણીસમી માર્ચ બે હજાર એકવીસના રોજ ઉભરાટ ખાતે લઈ જઈ ત્યાં તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. આ તો ક્રાઇમ બ્રાન્ચે હત્યારાનો કબજો મરોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેતા.